નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ભૂગોળના પાઠ 12ના સ્વાધ્યાય સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો જણાવી વિગતે ચર્ચા કરો. જવાબ આવશે, સમુદ્ર જળનું તાપમાન એ એનું મહત્વનું ભૌતિક ગુણધર્મ છે. સમુદ્રના જળ મુખ્યત્વે સૌર વિકિરણોથી ગરમ થાય છે. સૂર્યના કિરણો સમુદ્ર જળમાં આશરે 200 મીટરથી વધારે ઊંડાઈએ પ્રવેશી શકતા નથી. તેથી સામાન્ય રીતે સમુદ્રના પાણીની ઉપલી સપાટી વધારે ગરમ હોય છે, જ્યારે સમુદ્રનો નીચેનો ભાગ ઠંડો રહે છે. મહાસાગરોની સપાટીનું સરેરાશ તાપમાન આશરે 17 અંશ સેલ્સિયસ જેટલું હોય છે. સમુદ્ર જળના તાપમાનને અસર કરતા પરિબળો: સૂર્યની કોણીય લંબાઈ, સમુદ્રના ભૌગોલિક સ્થાન, વિસ્તાર અને આકાર, પવનો, મહાસાગરના પ્રવાહો વગેરે વિવિધ પરિબળો સમુદ્ર જળના તાપમાન પર અસર કરે છે. સૂર્યની કોણીય લંબાઈ. વિષુવવૃત્તીય વિસ્તાર પરના મહાસાગરો પર સૂર્યના કિરણોની કોણીય લંબાઈ ઓછી હોવાથી સપાટીનું તાપમાન વધુ હોય છે, જ્યારે ધ્રુવીય પ્રદેશો પર સૂર્યની કોણીય લંબાઈ વધારે હોવાથી કિરણો વધુ અંતર કાપી સમુદ્ર સપાટીએ પહોંચે છે. આથી ત્યાંના પાણીની સપાટીનું તાપમાન ઓછું હોય છે. સામાન્ય રીતે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ જતા મહાસાગરોની સપાટીના પાણીના તાપમાન ઘટતા જાય છે. તે આશરે દર અક્ષાંશે 0.5 અંશ સેલ્સિયસના દરે ઘટે છે. બીજું, સમુદ્રના ભૌગોલિક સ્થાન, વિસ્તાર અને આકાર. બાંધ્યર અને મંદ સમુદ્રોના તાપમાન પાસેના ખુલ્લા સમુદ્રોના તાપમાન કરતાં ઊંચા કે નીચા હોય છે. એનો આધાર સાગરમગ્ન પર્વતમાળા અને કિનારાના ભૂમિખંડો પર છે. બાલ્ટિક સમુદ્ર અને હડસનના ઉપસાગર પર આસપાસના ભૂમિખંડોની અસર હોવાથી ખુલ્લા સમુદ્રો કરતાં તેના તાપમાન નીચા હોય છે. પવનો. ઉત્તર પેસિફિક અને ઉત્તર એટલાન્ટિક મહાસાગર પર ભૂમિખંડો પરથી વાતા શિયાળાના ઠંડા પવનોને લીધે તેમના તાપમાનમાં વાર્ષિક તફાવત 18 અંશ સેલ્સિયસ જેટલો નોંધાયો છે. હિન્દ મહાસાગરના પરના ઉનાળામાં વાતા નેતૃત્વ કોણીય મોસમી પવનો સમુદ્ર જળના તાપમાનમાં વધારો કરે છે. આમ પવનો સમુદ્ર જળના તાપમાનમાં ફેરફાર કરે છે. ચોથું, મહાસાગરના પ્રવાહો. મહાસાગરના તાપમાન પર પ્રવાહોની અસર વર્તાય છે. ગલ્ફ સ્ટ્રીમનો ગરમ પ્રવાહ એટલાન્ટિક મહાસાગરની સપાટીના તાપમાનમાં વધારો કરે છે, જ્યારે લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ તાપમાનમાં ઘટાડો કરે છે.
વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ ખુલતા તેમાં તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી આ પેજ ખુલશે. આ પેજ પર તમને એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, અભ્યાસ સોલ્યુશનો, સ્વાધ્યાય સોલ્યુશનો અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનો તમને અહીંથી મળી જશે. તો વિડીયોને આગળ વધારતા બીજું, એટલાન્ટિક મહાસાગરના પ્રવાહો વિસ્તારથી સમજાવો. વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો. ત્રીજું, સાગરતળના ભૂપૃષ્ઠના વિભાગો જણાવી દરેક વિશે માહિતી આપો. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પહેલું છે જળચક્ર, બીજું છે ગહન સમૂહનો મેરનો, ત્રીજું મહત્તમ અને લઘુત્તમ ભરતી, ચોથું ભરતીનું મહત્વ, પાંચમું મહાસાગરના પ્રવાહોની અસર, છઠ્ઠું સમુદ્ર જળની ક્ષારતા.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. પેલું, રાતા સમુદ્રનું તાપમાન ઊંચું રહે છે. જવાબ આવશે, બાંધિયાર અને સીમાંત સમુદ્રોના તાપમાન પાસેના ખુલ્લા સમુદ્રોના તાપમાન કરતાં ઊંચા કે નીચા રહે છે. રાતો સમુદ્ર રણ પ્રદેશોથી ઘેરાયેલો હોવાથી તેનું તાપમાન ઊંચું રહે છે. બીજું, મહાસાગરના પ્રવાહોની અસર સમુદ્ર જળના તાપમાન પર થાય છે. મહાસાગરના તાપમાન પર પ્રવાહોની અસર સ્પષ્ટ વર્તાય છે. વિષુવવૃત્ત તરફથી વહેતા ગરમ પ્રવાહો સમુદ્ર જળના તાપમાનને ઊંચું લઈ જાય છે, જ્યારે ધ્રુવો તરફથી વહેતા ઠંડા પ્રવાહો સમુદ્ર જળનું તાપમાન નીચું લઈ જાય છે. ગલ્ફ સ્ટ્રીમ નામનો ગરમ પ્રવાહ એટલાન્ટિક મહાસાગરની સપાટીના તાપમાનમાં વધારો કરે છે, જ્યારે લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ તાપમાનમાં ઘટાડો કરે છે. ત્રીજું, શિયાળામાં પણ પશ્ચિમ યુરોપમાં બંદરો વ્યસ્ત રહે છે. અખાતી ગરમ પ્રવાહ પશ્ચિમ યુરોપીય કિનારા આગળ બે શાખાઓમાં વહેંચાઈ જાય છે. એમાંની એક શાખા ઉત્તરમાં આઇસલેન્ડ અને નોર્વે તરફ વહે છે, જ્યારે બીજી શાખા યુકેના કાંઠા તરફ થઈને દક્ષિણ સ્પેન તરફ વહે છે. આ અખાતી ગરમ પ્રવાહને કારણે શિયાળામાં પશ્ચિમ યુરોપનો સાગર કિનારો થીજી જતો નથી અને ખુલ્લો રહે છે. તેથી શિયાળામાં પણ પશ્ચિમ યુરોપના બંદરો વ્યસ્ત રહે છે. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પેલું, ખંડીય ઢોળાવની રચના કયા કારણોસર થઈ છે? ખંડીય ઢોળાવની રચના સ્તરભંગ કે ગેડીકરણની પ્રક્રિયાને કારણે થઈ છે. બીજું, વિશ્વમાં સૌથી વધુ ગહન સમુદ્ર ખાઈ ક્યાં આવેલી છે? જવાબ આવશે, પશ્ચિમ પેસિફિક મહાસાગરમાં ફિલિપિન્સ દ્વીપ સમૂહ નજીક બરાબર મરિયાના ટ્રેન્ચ ગહન સમુદ્ર ખાઈ છે, જે વિશ્વમાં સૌથી વધુ ગહન ત્રણ સમુદ્ર ખાઈ છે. ત્રીજું, સમુદ્ર જળના તાપમાન પર અસર કરતા પરિબળો જણાવો. સમુદ્ર જળના તાપમાન પર અસર કરતા પરિબળો આ મુજબ છે. પહેલું, સૂર્યની કોણીય લંબાઈ, સમુદ્રના ભૌગોલિક સ્થાન, વિસ્તાર અને આકાર, પવનો અને ચોથું, મહાસાગરના પ્રવાહો. વિશ્વમાં સૌથી ઊંચા મોજા ક્યાં અને કેટલા ઊંચા ઉછળે છે? વિશ્વમાં સૌથી ઊંચા મોજા કેનેડાના ફંડીના અખાતમાં 15થી 20 મીટર ઊંચા મોજા ઉછળે છે. પાંચમું, વિશ્વમાં સૌથી મોટી ઘોડા ભરતી ક્યાં આવે છે? વિશ્વમાં સૌથી મોટી ઘોડા ભરતી ચીનમાં આવેલી ક્વિયાન્ટાંગ નદીમાં હોંગઝો પાસે આવે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નો માટેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો.
પહેલું, પૃથ્વી સપાટીના કેટલા ટકા ભાગ પર પાણીનું આવરણ આવેલું છે? જવાબ આવશે સી, 71%. બીજું, સમુદ્ર તળ ભૂપૃષ્ઠના કયા ભાગ પર સૂર્યપ્રકાશ પહોંચી શકે છે? એ, ખંડીય ઢોળાવ. ત્રીજું, કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે? જવાબ આવશે બી, આર્કટિક મહાસાગર. ચોથું, વિશ્વમાં સૌથી ગહન સમુદ્ર ખાઈ કઈ છે? જવાબ આવશે એ, મારિયાના ટ્રેન્ચ. પાંચમું, એટલાન્ટિક મહાસાગરની સપાટીનું સરેરાશ તાપમાન કેટલું છે? જવાબ આવશે સી, 16.9 સેલ્સિયસ. છઠ્ઠું, સમુદ્રના મોજા ઉદ્ભવ માટેનું મુખ્ય પરિબળ કયું છે? જવાબ આવશે સી, પવન. Thank you.